ડભોઈ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુવિધાઓ જેવી કે પ્લેટફોર્મ પર ફૂડ સ્ટોલ, શેડનો અભાવ, પ્લેટફોર્મ વચ્ચે એફઓબી નથી જેવી સુવિધાઓ ઊભી કરવા પાસ હોલ્ડર પ્રમુખ ડીઆરએમને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાના ડભોઈ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણાતી કેટલીક સુવિધાનો અભાવ હોવાની Western Railway Passenger and Pass Holder Welfare એસોસિએશનના પ્રમુખ અને ડીઆરયુસીસી વડોદરા વિભાગના સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ ડીઆરએમને લેખિતમાં રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું કે છ એપ્રિલના રોજ ડભોઈ નગરમાં પ્રવાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા પાણી માટે એક પણ ફૂડ સ્ટોલની વ્યવસ્થા નથી. પ્લેટફોર્મ નંબર એક પર હાલમાં તેતાલીસ ડિગ્રી ઉપરાંત ગરમી તેમજ વરસાદની રક્ષણ આપતા શેડની વ્યવસ્થા નથી. મુસાફરોને પ્લેટફોર્મ નંબર એકથી પ્લેટફોર્મ નંબર બે પર જવા માટે ફૂટ ઓવરબ્રિજ અથવા લિફ્ટ એસ્કેલેટરની વ્યવસ્થા નથી. જો કે આ બંને પ્લેટફોર્મ વચ્ચે અંડરપાસની સુવિધાઓ છે, પરંતુ અંડરપાસની લંબાઈ વધુ હોય વૃદ્ધ તેમજ દિવ્યાંગ મુસાફરો અંડરપાસનો ઉપયોગ કરતા નથી, જેથી રેલવે સેવામાં મુસાફરો ઘટતા રેલવેને નુકસાન થવાની ભીતિ પણ રહેલી છે. અંડરપાસના કારણે કેટલાક મુસાફરો ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનું પણ દેખાઈ રહ્યું છે. પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર શેડ તો બનાવેલ છે, પરંતુ બોડેલી તરફ તેની લંબાઈ પણ ખૂબ જ નાની હોવાથી મુસાફરોને તડકો વરસાદથી રક્ષણ નહીં મળે. વળી ડભોઈ રેલવે સ્ટેશન એશિયાનું સૌથી મોટું જંકશન સ્ટેશન માનવામાં આવતું હતું અને ડભોઈ રેલવે સ્ટેશન ઐતિહાસિક પણ મનાતું હોય ડીઆરએમને મુસાફરોને તકલીફ પડતી હોય માટે વધુ તપાસ કરી ઘટતું કરવા ઉપરોક્ત રજૂઆત કરવામાં આવી હતી.